દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે જે કૃષિ મેળાની અંદર ઘણા બધા ખેડૂતો પણ આવ્યા છે અને ઘણા બધા જે સ્ટોલ નાખ્યા છે પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોએ, અને જે આપણે લિક્વિડ જે આપણે ગાયના સાણમાંથી જે બનાવવાનું છે એવી પણ એક કંપની આવી છે. તો એ ભાઈનો આપણે મુલાકાત કરવી કઈ રીતે એને ખેડૂતના ખેતરે ઓર્ગેનિક ખાતર જે તૈયાર થાય એ આપણે જાણવી એની પાસેથી. તો મોટાભાઈ, તમે આ વિશે અમારા ખેડૂતોને જરાક દર્શાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જયદીપ પટેલ, ગામ ગોરૈયા. અને એકચ્યુઅલી આપણે જે આ જે છાણની જે પદ્ધતિ છે એ ખાસ તો એટલા માટે વિકસાવેલી છે કે છાણની આજે બહુ અછત હોય અને ખાસ કરી અને કહેવાય ને કે ખેડૂતોને ખેતી છે એ દિવસે દિવસે ખર્ચાળી થતી જાય છે. તો વીઘે એક ટ્રેલર ખાતર નાખવા જઈએ તો વીઘા દીઠ 3000 રૂપિયાનો ખર્ચો થતો હોય છે. તો આ જે અમે જનરલી વાત કરીએ છીએ કે આ છાણનું જે લિક્વિડ છે એ તૈયાર કરવા માટે તમારે 20થી 25 વીઘા જેવી જમીન હોય તો ઓછા છાણ એટલે કે 4થી 5 ટ્રેક્ટરથી થઈ જતું હોય છે. તો હવે ખેડૂત મિત્રોને પ્રશ્ન એ છે કે આ જાણી અને કે અમારે બનાવવું છે તો એની વાત કરીએ વિસ્તૃત તો કહેવાય ને કે તમે હોજ બનાવી અને હોજની અંદર 2થી 2.5 ફૂટ નીચે તમે આપણે વધેલી જે હાંઠીઓનો કચરો જે છે એને સળગાવી દેતા હોઈએ છીએ. તો એને સળગાવતા નહીં અને નીચે મૂકી દઈશું અને ત્યારબાદ એને આપણે 4થી 5નો જે પીવીસીનો પાઇપ આવે છે એને નીચે આપણે હોલ પાડી દઈશું 6 mmના 1 ફૂટ જેટલા, 1 ફૂટ જેટલા જે હોલ પાડી અને નીચે કપચીથી એને આપણે ઢાંકી દઈશું. ઢાંકવાથી શું થતું હોય છે કે ત્યાં ફિલ્ટર બની જતું હોય છે. હવે ફિલ્ટર બની ગયા પછી આ જે પાઇપ છે ઇનલેટ, કે જે ઇનલેટ પાઇપ છે એને અંદર રાખી દેવાનો હોય છે. ત્યારબાદ આપણે મોટર પંપ થ્રુ જે કહેવાય કે બાયોમટીરિયલ એને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે પાઇપનો ઉપયોગ કરી અને તમે ધોરિયામાં છૂટું પિયત આપતા હોય તો ધોરિયાની અંદર આપી શકો છો અને ડ્રીપની અંદર આપતા હોય તો વેન્ચુરીની અંદર આ પાઇપનો જે જોઈન્ટ છે લગાવવાનો રહેતો હોય છે. હવે આનો ફાયદો આપણે વાત કરીએ કે તમે જે રાસાયણિક ખાતર મેક્સિમમ વાપરો છો તો એ ખાતર ક્યારે વાપરતા હોય ખેડૂત મિત્રો કે જ્યારે કપાસ કે એ વસ્તુ લગાડતા હોય ત્યારે શરૂઆતની અવસ્થાની અંદર લગાડતા હોય છે અને ખાતરનો પણ વધારેમાં વધારે ઉપયોગ ત્યારે કરતા હોય છે, બરાબર. ત્યાર પછી થાય છે કેવું કે જ્યારે છોડ છે એને વધારેમાં વધારે ફ્લાવરિંગ લાગેલું હોય ત્યારે તમારા ઘરે કદાચ છાણિયું ખાતર ગમે તેટલું પડેલું છે તો એનો તમે ઉપયોગ કરી શકતા નથી.
હા હા
કેમ કે તો અંદર ટ્રેક્ટર કે એવું જવાનો કોઈ આપણી આગળ રસ્તો નથી. એટલે છાણિયા ખાતરને તમારે હકીકત પોષણ ક્યારે જરૂર છે છોડને કે જ્યારે ફાલ લાગી ગયો હોય, ફળ લાગી ગયા હોય, કેમ કે જીંડવા લાગી ગયા હોય, તો એવા સમયની અંદર આપણી પાસે વોટર સોલ્યુબલ ખાતર સિવાય આપણી પાસે કોઈ ઓપ્શન રહેતું નથી. અને વોટર સોલ્યુબલ જો તમે મેક્સિમમ વાપરવા જાઓ તો ખેતી છે એ ખર્ચાળી સાબિત થતી હોય છે. તો એના અંદર છે એ આ પ્લાન્ટ જે છે એ અમે છેલ્લા 4-5 વર્ષથી વાપરીએ છીએ અને મારું ગામ ગોરૈયા છે. તમે ગમે ત્યારે ખેતરની મુલાકાત કરી શકો છો આજની તારીખની અંદર. અને મારો તાલુકો જિલ્લો છે, એ તાલુકો વાત કરીએ તો વિછિયા અને જિલ્લો રાજકોટ હતો. તો ગમે ત્યારે તમે મારો કોન્ટેક નંબર લખી શકો છો, 8200517274. ખેડૂત મિત્રોને કદાચ સમજણ બહાર હોય તો એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
પછી આ આપણે કોઈ ખેડૂતોને ફિટિંગ કરાવવું હોય તો પછી તમે એને ફિટિંગ કરી દો કે?
જો ફિટિંગમાં એવું છે કે એની અંદર મને કદાચ કોલ આવશે કોઈ પણ ખેડૂતનો, તો એટલી બાંહેધરી આપું છું કે હું જે વસ્તુની જરૂરિયાત છે એ હું એમને નોટ કરાવતો હોય, લખાવતો હોય છું.
હા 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 બરોબર.
એટલી વસ્તુ તમે તૈયાર રાખશો તો અમારો કોઈ પણ એક વ્યક્તિ આવશે અને તમને ફ્રીમાં ફિટિંગ કરી દઈશ.
હા હા વાહ ભાઈ વાહ.
અમે કોઈ આનો ચાર્જ લેતા નથી, કેમ કે આજે હું ખેડૂતનો દીકરો છું અને ખેડૂતના દીકરા તરીકે ખેડૂત પાસેથી પૈસા લેવા એ વસ્તુ સારી ના કહેવાય.
હા, નથી. તો જોયું ને દર્શક મિત્રો, આપણી ગાય આધારીત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એ વિડીયોને શેર, પાસ ને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો, પણ આવીને આવી નવી માહિતી તમારા સુધી હું પહોંચાડતો રહીશ. અને આ એક એવો ડેમો છે કે ખેડૂતના ખેતરે જ ખાતરનું કારખાનું, અને આપણા આવનાર સમયમાં આની જ આપણે જરૂર પડશે. તો મિત્રો, આ ટેકનોલોજી તમે પણ તમારા ખેતરે વસાવજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.